આપવા પાછળનું કારણ શું? કારણ કે તમે તો એવું કહેતા હતા કે હું કોંગ્રેસમાં જ રહેવાનો.
કોઈ મારા મતદારો, મારા આગેવાનો, મારા કાર્યકરોના કહેવાથી અને મારા વિસ્તારના વિકાસના કામો કરવા માટે મેં આ રાજીનામું આપ્યું છે.
તમે કોંગ્રેસમાં હતા એટલે કામ નહોતા થતા તમારા, એવું હતું અહીંયા?
જે હોય સત્તાએ હોય, કામમાં ઘણો ફેર પડે.
તમે પેટા ચૂંટણી લડવાના હવે?
જી, લડવાનો સૌ.
અચ્છા, ભાજપ ક્યારે જોઈન કરી રહ્યા છો?
ભાજપ ટૂંક સમયમાં, જ્યારે મારો પ્રોગ્રામ નક્કી થશે ત્યારે.
આ પેટા ચૂંટણી ક્યારે લડવાના તમે?
આગળ લે તું મોબાઈલ, આગળ લે.
પેટા ચૂંટણી લડવાના છો તમે?
જી હા, લડવાનો સૌ.
ભાજપમાંથી એવું કોઈ કમિટમેન્ટ કે પેટા ચૂંટણી તમને લડાવશે એવું? ભાજપ પેટા ચૂંટણી લડાવશે એવું કમિટમેન્ટ આપેલું છે તમને?
ભાઈ, તમે પ્રવેગ નીચે રાખો ને યાર.
કોઈ કમિટમેન્ટ નથી. પાર્ટીની ઈચ્છા છે ને હું ભાજપમાં જોડાઈશ ને આપે તો ભલે.
અરવિંદભાઈ, અરવિંદભાઈ, રાજીનામું આપ્યું છે, શા કારણસર રાજીનામું, શું કહેશો?
પણ તમે લડવાના છો?
રાજીનામું મેં મારા વિસ્તારના લોકો, કાર્યકરોના કહેવાને કારણે અને મારા વિસ્તારના વિકાસ માટે મેં આ રાજીનામું આપ્યું.
અરવિંદભાઈ, તમે દિવ્ય ભાસ્કરને એમ કહ્યું હતું કે તમે જવાહર ચાવડા નથી કે તમે જોડાવાના છો ભાજપમાં, તો
ભાજપમાં ક્યારે જોડાવો છો ભાજપમાં?
નહીં,
તમે શું છો આજે?
પ્રવેગ નીચે રાખને ભાઈ, બૂમ યાર, બાપુ, બાપુ બૂમ નીચે રાખો.
હું ઈ જ છું, પણ જે તે વખતે આ પછી અત્યારે જે આ ક્રેઝ આવેલો છે, આ લોકસભાની ચૂંટણી નજીક આવી, એટલે મારા મતદારો, મારા આગેવાનોનું મારી ઉપર પૂરું દબાણ હતું કે આપણે કોઈ પણ ભોગે હવે આ સરકારમાં સામેલ થઈને આપણા વિસ્તારનો વિકાસ કરીએ, જેને કારણે મેં રાજીનામું આપ્યું.
અરવિંદભાઈ, તમે અરવિંદભાઈ, તમે વિધાનસભા કહેતા હતા કે ભાજપ મારા વિસ્તારમાં 3 વર્ષથી વિકાસ નથી કર્યો. ભાજપ પક્ષે 3 વર્ષથી તમારા વિસ્તારમાં વિકાસ નહીં કર્યો એવો આક્ષેપ આપે.
ત્રણ નું મેં નહીં કીધું હોય.
પુલ બનાવવાની વાત હતી, પુલ બનાવવાની વાત હતી.
પુલ જે હતું ચોમાસામાં તૂટી ગયા, હવે એ બનાવવા માટે મારી અપેક્ષા માટે હું સરકારમાં રજૂઆત કરીશ.
અરવિંદભાઈ, તમે વિધાનસભા વખતે એવું કીધેલું કે અફવાઓ લોકો ફેલાવે છે,
આ બાજુ જો, આ બાજુ જો, આ બાજુ.
હા, ફેલાવશે. જે અફવા ચાલતી હતી ત્યારે મારો કોઈ નિર્ણય નહોતો. મારો નિર્ણય કાલ સાંજને આવ્યો અને કાલ સાંજે નહીં, મારા કાર્યકરો, મારા આગેવાનોના કહેવાને કારણે મારી ઉપર કોઈ દબાણ નથી.
એવું તો શું થયું? આ બાજુ, વચ્ચે જો, વચ્ચે જો, વચ્ચે જુઓ,
10 કરોડ લીધા છે તમે. તમારા કોંગ્રેસના નેતાઓ એવું કહે છે કે 10 કરોડ લઈને અરવિંદભાઈ આયા છે.
નહીં, પ્રજા સામે દો નથી.
વચ્ચે જુઓ, વચ્ચે.
મારે એક મિનિટ, એક મિનિટ, તમને જવાબ દઉં. હું કોઈ સોદાવાળો ખેલાડી કે રાજકારણી નથી. મારે પૈસાની ભૂખ નથી ને મારી પાસે છે પણ નહીં. પણ હું રાજકારણ શોખથી લડું છું. પૈસા હાટું કોઈ સોદો કે કોઈ ભાજપમાં હું લાવવાનો નથી. પ્રજાનું કાંઈ નહીં, હું પાછો લડીશ, જીતીશ તો પ્રજાનું કામ કરીને હારીશ તો પણ પ્રજાનું કામ કરીશ.
અરવિંદભાઈ, આ બાજુ, અરવિંદભાઈ, આ બાજુ, આ બાજુ.
એમ નહીં, તમે એમ લોકો ઊભી જાવ તો મને મજા આવશે. બોલો, આમ પૂછે આમ પૂછે, મારે કેમ જવાબ દેવો?
આમ રાખો ને. અરવિંદભાઈ, હવે ભાજપ.
5 વર્ષ માટે આપ્યો, તમે જનતાને માથે પડ્યા છો તમે.
ભાઈ.